anandના anklav વિસ્તારમાં શિક્ષણ જગતને કલંકિત કરતો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર આંકલાવની એક સરકારી શાળામાં વિદ્યાર્થીનીઓ સાથે સ્કૂલના લંપટ શિક્ષકે વિદ્યાર્થીનીઓને શારીરિક અડપલા કર્યાનો આક્ષેપ વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવ્યો છે. જ્યાં આ બાબતે વાલીઓને જાણ કરતા મામલો બીચક્યો હતો અને વાલીઓ અને ગ્રામજનોએ સ્કૂલમાં પહોંચી હોબાળો મચાવ્યો હતો. ત્યારે વાલીઓએ શિક્ષકને પોલીસના હવાલે કરી ફરિયાદ નોંધાવી હતી, જેમાં anklav પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે લંપટ શિક્ષકને સસ્પેન્ડ કરી કડક પગલાં ભરવા વાલીઓની માંગ ઉઠી છે.
હા, મારું નામ હર્ષદભાઈ જસભાઈ જાદવ છે. હું પ્રાથમિક શાળા કોસિંદ્રામાં પ્રિન્સિપાલ તરીકે કામ કરું છું અને સ્કૂલ ઇન્સ્પેક્ટર તરીકે કામગીરી કરું છું. અને છેલ્લા એક મહિનાથી મને એસઆઈ તરીકે અલગ અલગ જે શાળાઓ છે એની મુલાકાત માટે મોકલ્યો હતો. આજે સ્પેશિયલ કેસમાં છોટાઉદેપુરથી હું મારી શાળાનો પ્રશ્ન સાંભળ્યો એટલે અહીં આગળ આવ્યો છું અને અહીં આગળ જાણવા મળ્યું છે કે અમારી શાળાના એક શિક્ષકે બાળકીઓ સાથે અડપલા કર્યા છે અને જો એ સાબિત થશે તો આપણે એને પૂરેપૂરો ગુનોના આધારે જે કંઈ સજા થાય એ આપણે આપવા માટે તૈયાર છે. સમગ્ર ઘટના એવી છે કે હું તો ઘણા સમયથી આ શાળામાં છું નહીં, મારી ઓન ડ્યુટી ગણાય છે. હું બીજા જિલ્લામાં છોટાઉદેપુર તરીકે ફરજ બજાવું છું હાલ છેલ્લા અઠવાડિયાથી, અને એના પહેલાં anand જિલ્લાની જે અલગ અલગ તાલુકાની શાળાઓમાં કામગીરી કરું છું. એટલે ચાર્જમાં બીજા એક સાહેબ હોય છે મારી જગ્યાએ, આપણે એમને સહેજ પૂછપરછ કરવી પડશે. જે સાહેબ અડપલા કરે છે એમનું નામ કિરણભાઈ બુધાભાઈ વાળંદ છે. હજુ પૂરેપૂરો મામલાની તપાસ થાય, પૂરેપૂરી તપાસ થાય એ મારી અપેક્ષા છે.
હવે મારી છોકરી અભ્યાસ કરે પ્રાથમિક શાળા કોસિંદ્રાની અંદર છઠ્ઠા ધોરણમાં ભણે છે. હવે મારી છોકરી પાસે એના ટીચર કિરણભાઈ કરીને કોઈ શિક્ષક છે, આજે વીસથી પચીસ દિવસથી છેડખાની કરે છે ભાઈ. અને વસ્તુ જ્યારે મારે કાલે છોકરીથી કાલે ના રહેવાય તો એની મમ્મીને અને એની બાને ઘેર આવીને કહું કે આવું આવું કરે છે. ત્યાર પછી અમે આગળની કાર્યવાહી કરીને અત્યારે અમે આવ્યા છે પ્રાથમિક શાળા કોસિંદ્રાની અંદર, તો એને પણ કહ્યું હતું કે આવું આવું કરેલું છે અને આ પ્રશ્ન છે. માગણી એક જ, સસ્પેન્ડ થવો જોઈએ બસ. આજે વસ્તુ ચાલો સસ્પેન્ડને બદલી થઈ જાય તો કાલે બીજી સ્કૂલમાં જઈને પણ આવું બી થઈ શકે બીજી વાર. અને એ બી જાણવામાં આવેલું છે આ સર કઈ કોશ જોશીપુરાની અંદરથી બદલી થઈને કોસિંદ્રામાં આવેલા અને જોશીપુરાની અંદર કંઈ પેલા ટીચર જોડે આવી છેડખાની પહેલાં બી થઈ ચૂકેલી છે, પણ એમનું સમાધાન થઈ ગયેલું એટલે બહાર પડ્યું નથી.
મારી છોકરી બેબી એવું કે છે કે હું મારી નિશાળે નહીં જાઉં. મેં કીધું કેમ નહીં જવું બેટા? મમ્મી મને પેટમાં દુખે છે કે આમ થાય પેલું થાય. મેં કીધું કમ બેટા. પછી આજે કાલે મને કીધું કે આવું પ્રોબ્લેમ છે. મારી મારા સાહેબ મારા બોલાવે છે એક બાજુ અને ફરી હાથ ફેરવે છે અને મને એમ કહે છે કે ચલ કબાટમાં સાફ કરવાનું, આમ કરવાનું, એ બોના કરી મારી બેબીને બોલાવે છે, ફરી આખા શરીરે હાથ ફેરવે છે, બરાબર. એટલે મારે ના જ જોઈએ નિશાળમાં. હા, એ એને કઈ નોકરી ના મળવી જોઈએ. આજે મારી બેબી છે, કાલે બીજી નિશાળમાં જશે તો બીજી છોકરીને આવું કરશે.